મોહન દાદા ને ફરિયાદ કરે આ બાપ દીકરા નો પ્રેમ છે મારા મોહન દાદા પોતે ફાટેલા કપડા પહેરી લઈએ એના દીકરા હરેશ અને સંજય ને તો હીરાની જેમ રાખે મારા બાપ

હૃદય માં કાયમી માટે બાપ અમર જ હોય કોઈ બી આ દુનિયા છોડીને જાતો જ નથી આજે અમારા મોહન દાદા આજેના એના શું કહી રહ્યા છે

આજે અમારા ભૂખતા બેન અને જોયાં બેન આજે માવતનની રાહ જોઈ રહ્યા છે બલક્યા ઓ ઓમ નમસ્ત શિવાય દીકરાના દીકરા દાદાની રાહ જોઈ રહ્યા છીઓ તો જે નસીક હોય ને એને દાદા દાદીનો પ્રેમ મળે મારા બાપ મારા મોહન દાદા ને પણ રૂપિયા પૈસા વ્યાજ જેવું મારા દીકરા ને ના મારવા બેઠો છો દીકરા ના દીકરાઓ ને રાત્રે નીંદર ન આવે તો દાદા ને દાદા હાથ ખેડો તો મને નીંદર આવી જાય આવો પ્રેમ પાછો ન મળે મારા બાપ આજે દીકરા ના દીકરા દાદા ની રાહ જોઈ રહ્યા છે કે મને આવા પાછા દાદા કેમ મળશે આજે દીકરાઓ શું ફરિયાદ કરી રહ્યા છે